કેવો બહારનો વ્યૂ છે આમ જો.
બહુ મસ્ત.
હા અલા એ સુપર, આમ જો મજા જાય એવું ક્યાં બાબા. આ રૂમ આવી એવું પરમાનન્ટ એ આપી દે.
વયાવાની જરૂર છે.
તો રામા વિસ્તરામ ડાયરોને આજ જવાનું છે આ સાયકલનું ટાયર બદલાવા. સાયકલનું આ એટલે પાછળનું ટાયર તો જો નાખ્યું હતું, હવે એ જો પાછળનું ટાયર નાખ્યું હતું એ તો એનું તો થઈ ગયું ટાયર ટ્યુબલેસ, પણ હવે આગળનું ટાયર છે ને એમાં પાછી હવા વહી ગઈ છે જો, એટલે એમાં છે હવાવાળું ટાયર છે. તો હું જાઉં છું ટાયર બદલાવા. લોક મારી દેજો, હું જાઉં છું. તો પછી હું સિટીમાં જવા નીકળી ગયો, સાયકલને નાખી ડેકીમાં, અને પછી ખબર તો નહોતી પણ કઈ જગ્યાએ જવાનું છે, સાયકલનું ટાયર ક્યાં મળતું હોય એવું તો બહુ ખબર નથી, પણ જોઈએ હવે કંઈક દુકાન મળે તો જોઈ લઉં. તો ફાઇનલી એક દુકાન મળી છે, ત્યાં બધી સાયકલોનું બધું સ્પેર પાર્ટ ને રિપેર ને નવી ને જૂની ને એવું બધું મળે છે. તો મેં ત્યાં પૂછ્યું કે રાખો છો કે નહીં, કે રાખતો તો નથી, પણ એને એક બીજું એડ્રેસ આપ્યું, ત્યાં જવાનું હતું. તો પછી ત્યાં જઈને જો આ બીજું એડ્રેસ હું અહીં આવ્યો હતો તો ત્યાં તો પછી ફાઇનલી ત્યાંથી ટાયર મળી ગયું. તેને કંઈક 4.5-5 રિયાલ લીધા ટાયરના, ટાયર ફિટ કરવાના પાછા 2 રિયાલ લેવાના. એટલે આ એક દુકાન મળી છે, બહુ દુકાન ગોતી કે કોઈ ફિટ નહોતું કરી દીધું બોલો, કારણ કે આ સાયકલની દુકાન બહુ ઓછી જ છે. તો ત્યાં બેઠો હતો, જો આંબલી છે અને આ પાકિસ્તાનીની દુકાન છે એવું બધું. પછી ટોટલ એમ તો 5 ને 2 7 રિયાલ થયા. 7 રિયાલ એટલે 1400 1500 રૂપિયામાં એક ટાયર ફિટ થયું સાયકલનું. પછી ટાયર ફિટ કરાવીને પછી હું આવી ગયો ઘર બાજુ. એમ તો તમને લાગતું હશે કે આ સાયકલ બહુ સ્લો સ્લો ચાલે છે, પણ સ્લો નહીં ભાઈ, ખરેખર આ બહુ ફાસ્ટ ચાલે છે. પછી તો ઘરે પહોંચી ગયો, એમ તો લગભગ 3-4 કલાક જેવું બધું થઈને ટાઈમ ખાઈ ગયો. પછી આવી ગયા ઘરે. ઘરે આવ્યા હતા, ઘરે પેઇન્ટિંગ કામ ને એવું બધું ચાલુ હતું, તો પછી રૂમને એવું ચેન્જ કરવાનું હતું અમારે. હા ડન. તો અમને છે ને એ લોકોએ બીજો રૂમ આપ્યો છે. એટલે આમ ધીમે ધીમે હું તમને રૂમ બતાડું, જો આવો રૂમ છે કા આ અમને નવો રૂમ આપ્યો છે કે એ રૂમમાં પેઇન્ટિંગ કરે છે ને, તો અમને આ જે નવો રૂમ આપ્યો છે એ લોકોએ. જો આ રૂમ બતાવું તમને, રૂમ કેવો છે. અહીં ટીવી છે, બાલ્કની કેવું દેખાય બહાર,
બહુ મસ્ત વ્યૂ દેખાય છે.
બહારનો વ્યૂ જોવાય
યસ,
કેવો બહારનો વ્યૂ છે આમ જો.
બહુ મસ્ત.
હા અલા એ સુપર, આમ જો મજા જાય એવું ક્યાં બાબા. આ રૂમ આવી એવું પરમાનન્ટ એ આપી દે, આપી દઈએ તો કઈ છે નહીં.
વયાવાની જરૂર છે. વયાવાની જરૂર છે.
એવું
કેમ કે બહુ મસ્ત દેખાય છે.
વ્યૂ ને સવારમાં ઠંડી ઠંડી પવન આવશે સવાર સવારમાં. તો લે પૂછી દો એને કે પરમાનન્ટ જ ગયું. જોઈએ રૂમ બતાવું તમને, અહીં રૂમ અંદરના રૂમ કેવા છે.
સાફ સુફ થોડું કરવું પડે એવું છે.
જાજુ જ કરવાની જરૂર છે બધા, પણ તો એસી નથી.
એસી.
હાલે આ એસી ની શું જરૂર છે, ઠંડી કેટલી.
હા, હવે તો ઠંડી
વોશરૂમ વોશરૂમ બરાબર છે.
પછી આ કિચનમાં તને કાંઈ એવું લાગે છે ખામી?
કિચનમાં તો
બરાબર છે ને કિચન રીતે આપણે રહેવું હોય મહિનો.
હા, મહિના.
અને આ રૂમ છે બેડરૂમ. પછી એક આ બીજો રૂમ છે. હા, એનું છે. હું કહેજો?
હા, સારું બહુ પડે એવું છે બધું.
સારું છે. એક વખત ધોઈ નાખવાનું ગેસ બેસ બધું.
જો કાચના ગ્લાસ ને બધું મસ્ત. આમ જો વાસણ તો અહીંયા જ છે સારું
લઈ લે ને, આપણે જોતો હોય તો લઈ લઈએ.
બધું લઈ લે.
ફ્રીજ બ્રીજ બધું કામ તો કરે છે ને.
એમને પરમનન્ટ આવું હોય તો પેલા બધું ધોઈ નાખ્યું અહીંયા.
હે,
હજી રૂમમાં કામ ચાલુ છે એટલે હજી બહાર નહીં લાવે.
એમાં 3-4 દી થશે.
પોતું બોતું બધું બહુ મસ્ત છે.
આમાં કોકનું. હે, તો ચલો, રામ રામ સીતારામ બધા ડાયરાને.
કાંઈ નહીં લાવવું.
તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. I hope તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને subscribe. Thank you very much.